Ahmedabad શહેરના બોપલ વિસ્તારમાં એમબીએનો અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા મામલે આરોપીની ધરપકડ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પોલીસ કર્મચારી વિરેન્દ્ર પઢેરિયાની ધરપકડ કરી છે અને આરોપીની પૂછપરછ દરમિયાન અનેક હકીકતો સામે આવી છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે તેને સાથે રાખીને ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘટના સ્થળ પર પંચનામું કર્યું હતું. પોલીસે આરોપીને સાથે રાખીને આખી ઘટનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તેની વિગતો પણ મેળવી હતી.
આરોપી એ કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસને સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છ ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.